સુરત મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓનો વાર્ષિકોત્સવ ઇન્ડોર સ્ટેડિયમમાં યોજાઈ રહ્યો છે. સુરતમાં હાલ વાર્ષિકોત્સવ શાળાઓમાં યોજાઈ રહ્યો છે, ત્યારે સુરત મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓનો વાર્ષિકોત્સવ અઠવા લાઇન્સ ખાતે આવેલ ઇન્ડોર સ્ટેડિયમમાં યોજાઈ રહ્યો છે, જેમાં વિદ્યાર્થીઓ દ્વારા ઉત્સાહભેર ભાગ લેવાઈ રહ્યો છે.
હું જિગ્નેશ ઠાકર, યુઆરસી કોઓર્ડિનેટર, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરત દ્વારા તારીખ 24/2/2025થી લઈ અને 7/3/2025 સુધી રમતોત્સવનું આયોજન કરવામાં આવેલું છે. એ દરમિયાન આજ રોજ 25 તારીખે ઇન્ડોર સ્ટેડિયમ ખાતે 960 જેટલા વિદ્યાર્થીઓ ઇન્ડોર સ્ટેડિયમની અંદર ઇન્ડોર ગેમમાં ભાગ લઈ રહ્યા છે. આજની ઇન્ડોર ગેમમાં chess, yoga, badminton, table tennis, કુસ્તી, કરાટે, જુડો, ટેકવેન્ડો જેવી રમતોનું આયોજન કરવામાં આવેલું છે. 359 શાળામાંથી આજરોજ 960 જેટલા બાળકો અહીંયા પાર્ટિસિપેટ કરી રહ્યા છે અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરત અને સુરત મહાનગરપાલિકાનું નામ રોશન કરવા માટે આજરોજ અહીંયા સ્પર્ધા થઈ રહી છે.
બાળકોને કઈ પ્રકાર પ્રભુત્વ રહ્યું બધી રમતોમાં?
તમામ રમતોની અંદર બાળકો આજે ખૂબ ખુશ છે અને સ્પર્ધાની અંદર હોશે હોશે ભાગ લઈ રહ્યા છે અને ટેકવેન્ડો, જુડો, કરાટે આ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં પહેલી વાર આજે રમત આ ઇન્ડોર ગેમ રમાઈ રહી છે.
ઓકે.